Audio Jungle.
Media સાથે વાત કરતા મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું કે ચૂંટણીનો માહોલ છે અને હું અહીં લોકોને મળવા આવ્યો છું. મને અમારી દેવભૂમિના લોકોનું સંપૂર્ણ સમર્થન મળી રહ્યું છે. અરવિંદ કેજરીવાલ આવી ભ્રામક વાતો કરે છે, તેમની પાસે કહેવા માટે બીજું કંઈ નથી. નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનશે.
प्रवासियों का एक मीटिंग तो यहाँ पे संपन्न हो चुका है आपका, तमाम खुशी का माहौल नजर आ रहा है यहाँ पे।
देखिए, आज पूरा देश अपने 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 चुनाव दिन की प्रतीक्षा कर रहा है कि जल्दी से जल्दी के चुनाव का दिन आए और हर वर्ग मोदी जी को प्रधानमंत्री बनाने में अपना योगदान देना चाहता है। तो यहाँ भी मैं सबसे निवेदन करने के लिए आया हूँ कि मोदी जी को प्रधानमंत्री बनाने के लिए यहाँ के सभी प्रत्याशियों को भारी बहुमत से जिताएं और मतदान करने आवश्यक है।
જ્યારે મારું નામ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યું ત્યારે મારા વિશે અનેક પ્રકારની વાતો કરવામાં આવી હતી, પરંતુ મેં તે તમામનો જવાબ આપ્યો છે. મુંબઈ પર આતંકવાદી હુમલાને અંજામ આપનાર આતંકવાદી અજમલ કસાબે પોતે જ કબૂલાત કરી હતી કે તે પાકિસ્તાનનો છે અને હું પોતે આતંકવાદી હુમલાની તપાસ કરી રહેલા પ્રતિનિધિ મંડળ સાથે ઇસ્લામાબાદ ગયો હતો અને કસાબના હુમલાના તમામ દસ્તાવેજો જોયા બાદ અમે આખી દુનિયાને પાકિસ્તાનનો ચહેરો બેનકાબ કર્યો હતો. હું તમને બધાને વિનંતી કરું છું કે વીસમી મેના રોજ મોટી સંખ્યામાં મતદાન કરવા આવો અને મને જીતાડો અને મોદીજીના હાથ મજબૂત કરો, તેમ મહાયુતિના ઉમેદવાર ઉજ્જવલ નિકમે મતદારોને આહવાન કર્યું હતું.